ઉતરાયણના પર્વ પર આ ચાર રાશિના જાતકોનું ચમકી જશે નસીબ, મળશે મનગમતા પરિણામો, ખુલશે આવકના નવા સ્ત્રોત. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. તેને ખીચડી સંક્રાંતિ અને uttrayan તરીકે પણ ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિનો દિવસ ખેડૂતો માટે વધુ વિશેષ છે, કારણ કે તે નવા પાકની લણણીનો સંકેત છે. તેથી ખેડૂતો આ દિવસને કૃતજ્ઞતા દિવસ તરીકે ઉજવે છે. જ્યોતિષની દ્રષ્ટિએ પણ મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ શુભ છે. એવું કહેવાય છે કે જ્યારે સૂર્ય ભગવાન ધન રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે સૂર્ય ચૌદ જાન્યુઆરીએ સવારે નવ વાગ્યાને ત્રણ કલાકે મકર રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસે વિષકુંભ યોગ અને પુનર્વસુ નક્ષત્રનો સંયોગ છે, જે કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ છે. જ્યોતિષોના મતે સૂર્યના મકર રાશિમાં આગમન પછી કેટલીક રાશિઓને નોકરીમાં પ્રમોશન, બિઝનેસમાં આર્થિક લાભ અને સંબંધોમાં સારા સમાચાર મળી શકે છે. આવી સ્થિતિમાં આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિ કઈ છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. સૂર્યના સંક્રમણના કારણે મેષ રાશિના જાતકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. તમારો આત્મવિશ્વાસ વધશે. સંતાનના ભણતરને લગતી ચિંતાઓ દૂર થઈ શકે છે. સૂર્યના પ્રભાવથી તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શુભ રહેવાનો છે. જો તમે કોઈ પણ વ્યવસાય ઓનલાઈન કરવા ઈચ્છો છો તો તમે તેને શરૂ કરી શકો છો. તમને તમારા સાથીદારો સાથે તમારા વિચારો શેર કરવાની તક મળશે. જો આપણે લવ લાઈફની વાત કરીએ તો આ સમય તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. જ્યોતિષીય ગણતરી મુજબ Makarshankranti વૃષભ રાશિ માટે ફાયદાકારક સાબિત થશે. જો તમે કોઈ કામ પૂર્ણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળી શકે છે. વેપારની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ અનુકૂળ અને ફળદાયી રહેશે. તમે તમારી જરૂરિયાતોને સરળતાથી પૂરી કરી શકશો. તમને તમારા બાળકો તરફથી પણ કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે.
અવિવાહિતોના જીવનમાં પણ કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશ કરી શકે છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમને તમારા કરિયરમાં સારી સફળતા મળશે. સૂર્યના પ્રભાવના કારણે તમારા માટે આવકના નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમે તમારા શોખ અને મોજ શોખ પર સારી એવી રકમ ખર્ચ કરશો. પૈસા સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના છે. નોકરી શોધી રહેલા લોકો તેમની પસંદગીની કોઈપણ જગ્યાએ નોકરી મેળવી શકે છે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. ચોથી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર જ્યારે સૂર્ય મકર રાશિમાં જાય છે ત્યારે તમારું ભાગ્ય વધી શકે છે. જમીન મિલકત સંબંધિત મામલાઓનો ઉકેલ આવશે. પરિવારમાં કોઈ પૂજાનું આયોજન થઈ શકે છે. સામાજિક કાર્યક્રમોમાં તમારી વિશ્વસનીયતા બધે જ ફેલાશે, જેનાથી તમારા જાહેર સમર્થનમાં પણ વધારો થશે. લવ લાઈફ શાનદાર રહેશે. જો તમે વિદેશથી બિઝનેસ કરવાનું વિચારી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળી શકે છે. મિત્ર સાથે ડિનર ડેટ પર જશે. પરિવાર સાથેના સંબંધો વધુ ગાઢ બનશે.